મિત્રો, ગિરનારને સાધુ સંતોનું પિયર કહેવામાં આવે છે. અહીં અનેક સાધુઓ થઈ ગયા જેઓ પોતાના ચમત્કારથી ધારે તે કરી શકતા હતા. જી હા મિત્રો, તેઓ ભર ઉનાળે વરસાદ લાવી શકતા હતા તો પોતે જંગલી જાનવરનું રૂપ પણ ધારણ કરીને પોતાના ચમત્કારની સાબિતી આપતા હતા. ખરેખર મિત્રો, એવા જ એક સાધુ થઈ ગયા જેમની પાસે એક ચમત્કારી જડીબુટી હતી. આ જડીબુટી ખાઈને તેઓ દરરોજ રાત્રે વાઘનું રૂપ ધારણ કરી શકતા હતા. કહેવાય છે કે સાધુની જડીબુટી તેમના ચેલાએ ચોરી લીધી હતી, તેથી તેઓ આજે પણ જડીબુટીની શોધમાં વાઘનું રૂપ ધારણ કરીને ગિરનારની તળેટીમાં ફર્યા કરે છે, કારણ કે તે જડીબુટી વગર ફરી સાધુનું રૂપ ધારણ કરી શકે તેમ નથી. જી હા મિત્રો, સાંભળવામાં કદાચ તમને આ વિચિત્ર લાગતું હશે, પરંતુ આ સત્ય છે. આજે પણ આ સાધુ વાઘનું રૂપ ધારણ કરીને ફરે છે. મિત્રો, તમે પણ આ મહાન સંત વિશે જાણવા માગો છો ને, તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલા જય વાઘનાથ લખીને કોમેન્ટ જરૂર કરજો. વાઘનાથ ચરણે બોલ્યા, રૂખડિયો વેલોએ અમને મુક્તિનો માર્ગ બતાવ્યો. મિત્રો, કહેવાય છે કે વાઘનાથ બાપુ જુનાગઢમાં સિદ્ધ સંતોમાંના એક મહાન સંત ગણાય છે. સંત વાઘનાથ બાપુની પાસે અદ્ભુત ચમત્કારી જડીબુટીઓ હતી, જે ચમત્કાર કરવામાં સમક્ષ હતી. કહેવાય છે કે વાઘનાથ બાપુ રાતના જડીબુટી સૂંઘી પોતાનું રૂપ વાઘ જેવું કરી ગિરનારની તળેટીમાં વિચરણ કરતા. એ સમયે એમનો એક ચેલો પણ હતો. હવે આ ચેલો નિત્ય વાઘનાથ બાપુની ક્રિયા નિહાળતો. એક દિવસ બાપુ રાતના સાધના થકી પોતાનું રૂપ બદલી વિચરણ કરવા નીકળી ગયા, ત્યારે આ ચેલો જડીબુટી લઈને ગુમ થઈ ગયો. ત્યારથી હાલમાં પણ વાઘનાથ બાપુ વાઘના રૂપે ગિરનારની તળેટીમાં ફર્યા કરે છે. જી હા મિત્રો, ખરેખર હાલમાં પણ કોઈ કોઈ વાર હાથમાં કડું પહેરેલો વાઘ નજરે ચડે છે. કહેવાય છે કે એ પોતે જ વાઘનાથ બાપુ સિદ્ધ જડીબુટીની શોધમાં છે. એમ પણ કહેવાય છે કે વેલનાથ બાપુ વાઘનાથના બીજા ચેલા થયા હતા. ઘણી વખત વાઘનાથ બાપુ ગોરખમઢીએ પણ પધારે છે એવી માન્યતા છે. હાલમાં પણ વાઘની આકૃતિ જેવા સંત ક્યારેક જોવા મળે છે એવું ત્યાં રહેતા ગીરવાસીઓનું કહેવું છે. મિત્રો, હવે ચાલો આપણે જાણીએ કે વાઘનાથ બાપુના બીજા ચેલા વેલનાથ બાપુએ આખો ગિરનાર પર્વત કેવી રીતે ધ્રુજાવી દીધો હતો. ગિરનાર પર્વત પર 12 વર્ષ તપસ્યા કર્યા બાદ વેલનાથજીને સમાધિ લેવાનો સમય આવી ગયો હતો. આ સમયે તેમને બે પત્ની હતા, એક સજુમા અને બીજા મીણામા. વેલનાથજી મીણામાને કહે છે, હવે જગતમાં ન રહેવાય, મારે સમાધિ લેવી છે. બાપાની પહેલી સમાધિ એટલે ભૈરવ ગુફા. મીણામા અને વેલનાથજી ચાલતા થાય છે અને સજુમા ગિરનાર ચડવામાં થોડા પાછળ રહી જાય છે. ગિરનારમાં જઈને બાપાએ સમાધિ લીધી. બીજી બાજુ સજુમાને સમાચાર મળે છે કે વેલનાથ બાપાએ તો સમાધિ લીધી છે. સજુમા કહે, હું ન માનું, તે મને લેવા જરૂર આવશે. આમ વિશ્વાસ રાખી સજુમા ધીરે ધીરે ગિરનાર ચડે છે. તે જ સમયે વેલનાથ બાપા પોતે સમાધિમાંથી ફરી ઊભા થઈને સજુમાને લેવા ગિરનાર પરથી નીચે આવે છે અને આ દ્રશ્ય જોતા આખો ગિરનાર ડોલવા લાગે છે. તો મિત્રો, આ મહાન સંતો આપણા ગુજરાતમાં થઈ ગયા છે.